હિન્દીના હુંકાર સાથે વ્યાકરણની અંદર હિન્દીમાં પૂરા માર્ક લેવા માટે આ વિડીયો તમારા કામનો છે. હિન્દીની અંદર ધોરણ-10ની પરીક્ષા જો તમે આપવાના છો અને એમાં વિભાગ સીમાં જો તમને તકલીફ પડે છે તો પેપર નંબર 3 માટે તમે તૈયાર થઈ જાઓ. આવા હું તમને 25 જેટલા પેપર આપવાનો છું હિન્દી, ગુજરાતી અને સંસ્કૃતના. પેલા બે પેપર જો તમે ના જોયા હોય તો ચોક્કસ એને પણ જોઈ લેજો. ચેનલ પર પહેલી વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. વિડીયોને છેલ્લે સુધી જોઈ, જો પસંદ આવે તો ચોક્કસ લાઈક કરો અને તમારા મિત્રો સુધી શેર કરો. તૈયાર થઈ જાઓ હિન્દીના નવા વિડીયો માટે, એટલે કે વિડીયો નંબર 3. એની અંદર સૌથી પહેલો જ પ્રશ્ન છે, કહાવત કા અર્થ સ્પષ્ટ કીજીએ. સ્વામી હોના સહજ હૈ, દુર્લભ હોના દાસ. સ્વામી બનના આસાન હૈ લેકિન દાસ હોના દુર્લભ, એટલે કે કઠિન છે દોસ્ત. કે દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂયઃ. તમે માલિક બની શકો પણ જ્યારે તમે દાસ બનો છો, હનુમાનજી દાસ છે, તો એ સેવા એ બહુ સહેલી નથી દોસ્ત, બહુ કઠિન હોય છે. शब्द समूह के लिए एक शब्द, श्रृंगार की सामग्री बेचने वाला मनिहार। संधि को छोड़िए, अर्धांगिनी, અધઃ અર્ધ વત્તા અંગિની, આવી સંધિ બનશે દોસ્તો. અર્ધ વત્તા અંગિની, અર્ધાંગિની, અ પ્લસ અ બરાબર બનશે આ, એટલે બની જશે અમ આમ, અર્ધાંગિની, બરાબર આ રીતે બનશે અર્ધ વત્તા અંગિની. संधि को जोड़िए, सम वत्ता हार, सिंपल संहार। दो चार होना, मुहावरे का अर्थ देकर वाक्य में प्रयोग कीजिए। सामना करना, भगत सिंह अंग्रेजों के सामने दो चार हुए, આ રીતે તમે વાક્ય બનાવી શકો છો. વિરોધી શબ્દ લીખીએ, કાંટા, તો એનું વિરુદ્ધી થશે કાંટાનો વિરુદ્ધાર્થી પુષ્પ, ફૂલ. ઉપર તો નીચે, સામાન્ય છે. પર્યાયવાચી પૂત, પુત્ર. આપણે નહીં કહેતા સપૂત અને કપૂત. પૂત એટલે પુત્ર, સારો પુત્ર અને સપૂત કહેવાય, ખરાબ પુત્ર અને કપૂત કહેવાય. શબનમ ઓસ, ઓસ, શબનમ ઓસ, ઝાકળ, આપણે જેને કહીએ ને ગુજરાતીમાં ઝાકળ, એને શબનમ કહેવાય છે. ઓસ, ઓસ એટલે ઝાકળ. ભાવવાચક સંજ્ઞા બનાવવાની છે, પણ ભાવવાચક સંજ્ઞા બનાવતા પહેલા હું મિત્રો તમારી સાથે એક બહુ મસ્ત મજાની માહિતી શેર કરવાનો છું. એ છે તમારો મસ્ત મજાનો રિવિઝન બેચ, એટલે કે ક્રેશ કોર્સ તમારા માટે લઈને આવ્યા છો. ક્યાંક પરીક્ષાની ચિંતામાં ને ચિંતામાં તમારું જો રિવિઝન બરાબર નથી થતું તો તમારા માટે પ્રેઝન્ટ છે ધોરણ-10નો ક્રેશ કોર્સ, અને એમાં તમને math, science, English, SS, Gujarati, Hindi, Sanskrit વિષયોના બધા જ વિષયોનું તમને રિવિઝન કરાવવામાં આવશે. અને પણ લાઈવ સેશન, અને લાઈવ સેશન સાંજે 6 વાગ્યાથી રાત્રે 12, 12:30, 1 સુધી તમે ઘરે બેસીને મસ્ત મજાનું ભણી શકો છો. તમારા આ એક મહિના દરમિયાન બીજી પરીક્ષાથી મેઇન એક્ઝામ સુધી 11 માર્ચ સુધીમાં મેક્સિમમ રિવિઝન એ જ તમારું શ્રેષ્ઠ હથિયાર છે. ત્યારે તમને લાઈવ ક્લાસ, એનું રેકોર્ડિંગ, આખા વર્ષના લાઈવ ક્લાસ જેટલા પણ થયા છે બધા જ ચેપ્ટર્સનું એડવાન્સમાં રેકોર્ડિંગ, આ બધું મળશે. સાથે સાથે તમને ડિફિકલ્ટી સોલ્યુશન, વિભાગ એની સ્પેશિયલ તૈયારી, 150થી પણ વધારે દ્વિતીય પરીક્ષાના પ્રશ્નપત્રો એ પણ તમને મળવાના છે. અને બીજું 90+ જો તમે માર્ક લેવા માટે તૈયાર છો, તમારી તૈયારી છે, તમને વિશેષ હેલ્પ કરવા માટે અમે પણ તૈયાર છીએ. તો અહીંયાથી એબીસીની ટીમ આ બધી જ મદદ કરવા માટે તમારી સાથે તત્પર છે. સાથી પેપર સેટ એ પણ તમને ફ્રી પીડીએફ, આઈએમપી પ્રશ્નો અને ટાર્ગેટ 24 આ બધું જ તમને મળશે. કારણ કે ઘણા વર્ષોથી, ત્રણેક વર્ષોથી જ્યારે ક્રેશ કોર્સ શરૂ હોય અને 2500 3000 જેટલા વિદ્યાર્થીઓ લાભ લીધો છે, તો તમે કેમ રહી જાઓ? તમે પણ ચોક્કસ લાભ લો. આ રીતે લાઈવની અંદર છોકરાઓ ભણે છે, ખૂબ સારી રીતે અભ્યાસ થાય છે અને તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે એને હાથ ઉપર કરી પૂછી શકો છો, ભણી શકો છો અને સારી રીતે રિવિઝન કરી શકો છો. તમે ક્યાંક આવી રીતે કન્ફ્યુઝન હશો કે ભાઈ શું થશે, કેવી એક્ઝામ જશે, કંઈક રિવિઝનમાં ખૂટે છે, તો એ બધા જ મૂંઝવણોને દૂર કરતો આ ક્રેશ કોર્સ તમારા માટે છે. એનું ટાઈમ ટેબલ ફેબ્રુઆરીની 7મી તારીખે તમારા વાલી સાથે અને તમારી મિટિંગ, અને પછી 8 તારીખથી કન્ટિન્યુ સાંજે 6 વાગે, 7 વાગે, 8 વાગે અને 9 વાગે, 4 ભાગની અંદર તમારા લેક્ચર્સ હશે. એમાં કયા દિવસે કયા વિષયના કયો ચેપ્ટર તમે ભણવાના છો ત્યાં સુધીનું એકદમ નાનામાં નાનું આખે આખું પ્લાનિંગ તમારી સામે પ્રેઝન્ટ છે. તારીખ વાઇઝ, વાર વાઇઝ, બોર્ડના પેપર સહિત A to Z detail, આ બધું જોડાવો એટલે તમારા ફોનની અંદર આવી જશે અને તમે આને બધું મેળવી શકશો. તો આ બધી જ સુવિધાઓ તમને A to Z complete સુવિધાઓ મળે છે, એ પણ માત્ર ને માત્ર 1179, 1179 ઓનલી. તો આટલી નજીવી ફીમાં આટલી બધી મદદ એ પણ તમારા એન્ડ ટાઈમ ઉપર જો તમને મળતી હોય તો એની અંદર તમે જોડાઓ. એના જોડાવા માટે થઈને ABC classes Gandhinagar એવી એપ્લિકેશન છે, પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરો, અથવા કોઈ બીજો પ્રશ્ન છે તો આ નંબર ઉપર સંપર્ક કરીને તમે હમણાં જ જોડાઈ શકો છો આ ક્રેશ કોર્સમાં. તો હવે આપણે દોસ્તો આગળ વધીએ છીએ. જે શબ્દોની ભાવવાચક સંજ્ઞા બનાવતા હતા, બસાના, બસતી, ચાલાક, ચાલાકી, ભાવવાચક સંજ્ઞાને તમે જોઈ શકો નહીં. શબ્દોની કર્તૃવાચક સંજ્ઞા લોહા, લોહાર, અત્યાચાર, અત્યાચારી. વિશેષણ બનાવો, બિકના, બિકાઉ. અત્યાચાર કરનારો હોય એને કહેવાય અત્યાચારી. લોહા જે ઘડે છે એને કહેવાય લોહાર. એવી જ રીતે વિશેષણ વેચવું, વેચાવ, આ વસ્તુ કેવી છે? બિકાઉ હે, યે ચીજ બિકાઉ હે. એ રીતે તમે કરી શકો. પ્રકાશ, યે કમરા પ્રકાશિત હે, તો વિશેષણ બનાવ્યું કે ભાઈ યે કમરા કેસા હે? યે કમરા પ્રકાશિત હે. તો આ શું થઈ ગયું? એનું વિશેષણ થઈ જાય. પછી દોસ્તો સમાસની અંદર જન્મભૂમિ, તો જન્મ કી ભૂમિ, ષષ્ઠી તત્પુરુષ. પણ આપણે હિન્દીની અંદર બહુ ચિંતા નહીં, વિભક્તિઓ લખવાની જરૂર નથી, ખાલી માત્ર ને માત્ર તત્પુરુષ. જ્યારે બે શબ્દો વચ્ચે વિભક્તિનો સંબંધ હોય ત્યારે હંમેશા તત્પુરુષ સમાસ થાય છે. અને નવયુગ, જ્યારે કેવો યુગ છે ભાઈ? તો કે નવો યુગ છે. પૂર્વ પ્રત્યય, સોરી, પૂર્વ અને પર, પૂર્વપદ અને ઉત્તરપદ, આને કહેવાય પૂર્વપદ, આને કહેવાય ઉત્તરપદ. તો જ્યારે ઉત્તરપદનું વિશેષણ પૂર્વપદ બને, યાદ રાખજો, ઉત્તરપદનું વિશેષણ પૂર્વપદ બને ત્યારે એ સમાસ કર્મધારય સમાસ થાય છે. તો આ રીતે ઉત્તરપદ પ્રધાન કર્મધારય સમાસ તમારી સામે પ્રેઝન્ટ છે. તો આ પ્રમાણે જો તમને વિડીયો પસંદ આવ્યો છે હવે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, મિત્રો સુધી શેર કરો અને વેઇટ એન્ડ વોચ નવા વિડીયો માટે થઈને મળીએ છીએ. બાય.